પહેલી ટિકિટ નિકાલ और बाहर उधर।
ખાસ કરીને ચકોલાના વિડીયો મોકલી દેજો. આ સંદીપ જાતે બોલે.
તો ગાઈસ, અમે કોમ્પિટિશન જોવા આવ્યા હતા. કઈ જગ્યા? રણછોડ નહીં, રણજીત નગર, રણછોડપુરા નજીક ગામ હતું ગાઈસ. હવે અહીંથી રિટર્ન થાય છે, ભમરગોડા મંદિરે જઈએ, મેલડી માતાના મંદિરે. હવે આ બધી બાઈકો જાય છે, એની પાછળ પાછળ જઈએ એટલે અમને ખબર પડે. અને અહીંથી વરવાનું આવ્યું છે ગાઈસ. અને અમારી સાથે હું રવિ ને આ બાજુ ભાવિન, જીગો, નીલ્યો.
નવા ત્રણ ભાઈબંધ બધા. આ પેલા નવા ત્રણ ભાઈબંધ બધા.
કયા નવા ભાઈબંધ? આવડે ભાઈબંધી આવડે નવી નવી કરીએ. ટોકી કાલ તો તું આવડે. તો ગાઈસ, અમે ફાઇનલી ભમરગોડા મેલડી માતાના મંદિર આવી ગયા છીએ. તો ચલો દર્શન કરી લઈએ અહીંથી, પછી મળીએ તમને.
એટલે આગલી બ્રેક થોડી બી નહીં લાગતી ભાઈ, એટલે.
હાય હાય. તો અમે આવી ગયા છીએ ભમરગોડા મેલડી માતાના મંદિરે દર્શન કરવા. આ રહ્યું છે ભમરગોડાનું ગેટ. તો હવે અહીંથી અમે દર્શન કરવા જશું. આ રહ્યું મંદિર ગાઈસ, આઈ લવ મેલડી. તો ચલો દર્શન કરવા જઈએ. હવે હું અને રવિ અહીંયા ઊભા છીએ અને પેલા બે ત્રણ અમારા માણસો ભાઈબંધો આ આવે છે, પાછળ રહી ગયા છે.
તો આ બાજુ મેલડી માતાના દર્શન કરી લીધા છે અને હવે અહીંથી અમે જશું હવે ગાડી બાજુ. તો ચલો ગાડીએ જઈને મળીએ. તો ગાઈસ, ભમરગોડા દર્શન કરીને હવે અમે જઈએ છીએ વરસડા ગામમાં. ભાઈબંધનું લાઇટિંગ લાગી છે ત્યાં ને આ બાજુ બધું કટલરીનો સામાન મળે છે. ભાઈ, આ થોડાક ખાવાના છે. તો હવે અહીંથી જશું હવે બાઈકે. તો આ બાજુ પેટ્રોલમાં બે પેટ્રોલ ભરાઈને હવે નીકળીએ છે વરસડા જવા.
હાલે થોડી બારી.
અલા મેં કાનનો કોપરું થોડું મને નહીં મળતું યાર.
અને આ બાજુ ભમરગોડાનો પ્રસાદ અમે બધા ખાઈએ.
ગાડી પરથી કાનનો કાઢ કાઢ કાઢું. કઈ ગયા? હા કરે, કઈ ગયા?
પતી ગયા.
હા કરે, ઘેર લઈ જઈને શું કરે?
કોક જતો રહ્યા
બંધ કરે.
તાર માના આમાં તું એ ખાધું તો.
હા કરે ના
ના,
આવડો.
હા, હું તાર આલુ ગાર બોલે.
ખાલી બ્લોક ચાલે.
પ્રસાદ પ્રસાદ. તો ચલો ને કરીએ હવે
કઈ જવાનું?
વરસડા.
કઈ બ્રાન્ડ નું
ડીએમ
ડીએમ ડીએમ બ્રાન્ડ,
કે કઈ
દુનિયા પ્રાથમિક શાળા.
આપણે પ્રાઇવેટ ની લાવી દઈએ હતા. પ્રાઇવેટ ના, પ્રાઇવેટ ખબર
હસને મોડું થાય.
જલાઈ દે દે જે આ ગાડી પર બે ચાલે.
તો ગાઈસ, ચલો હવે વરસડા જઈને મળીએ તમને.
ગીતામ આઈ આઈ ગાલ દે.
હવે નીકળીએ અમે બધા જેકેટ પહેરી લીધું કારણ કે ઠંડી ચાલુ થઈ ગઈ છે આ બાજુ. તો ચલો
ગાડી તારો ભાઈ ચલાવશે.
લે હાલે આખું લે. ઓય મારે કઈ હું અહીં પર ડોલ લાવું.
તો ચલો ગાઈસ, હવે નીકળીએ હવે
વાંધો નહીં, આપણે બે જેકેટ
ચોરી
વરસડા જઈને મળીએ
તો લાયા નહીં, સ્વેટર તો લાયા નહીં, પણ રૂમાલ તો લાયા.
ના પેટ્રોલ પૈસા હે નહીં.
વચ્ચે બીજા.
હા, માર પડાવવાનું બસ એ સાલા રૂમાલ તો જો કરી રાખે.
મોડું તું ના લાવડે.
તો ગાઈસ, ચલો હવે નીલે પેલી બાઈકે, હું, ભાવિન ને જીગો, અમે ત્રણ જણા બાઈકે તો નીકળીએ વરસડા જઈને.
સ્ટેન્ડ લે સ્ટેન્ડ. તું એમ જેવું ના કરે ના પાંચસો બે જણા નીલે જબ્બર જવાનો આજે.
એક નંબર લાગે. તો ગાઈસ, અહીંયા કેનાલ, કઈ કેનાલ છે મને ખબર નહીં, પણ અમે ઊભા રહ્યા છીએ અને તમે લોકેશન જુઓ ખાલી, એક નંબર જોરદાર લોકેશન છે. નહીં ગાઈસ, જુઓ આઠ, આ એક નંબર લાગે છે ખાલી. લડ જવા દે, હવે થઈ ગયો વિડીયો, ઉતરી ગયો. તો ગાઈસ, વિડીયો ઉતારવા માટે ગાડી ઊભી રાખી હતી ભાવીને.
કેટલું મસ્ત દેખાય
તો ગાઈસ, ચલો હવે અહીંથી અમે જશું ઘરે હાલોલ, કારણ કે ગાઈસ ઠંડી બહુ જ માત્રામાં લાગે છે.
ઘરે.
આ ખાલી તમને લોકેશન બતાવવા માટે અમે ગાડી ઊભી કરી હતી. નાલા બહુ ઝૂમ થઈ ગયો અને આ બાજુ તો પાણી. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે હાલોલ રૂમે. તો ભૂખ લાગી છે, તો આપણે હવે ખીચડી બનાવશું. તો આ બાજુ આપણે દાળ કાઢી છે, તો ચલો ચોખા કાઢીને ફર્સ્ટ ક્લાસ ખીચડી બનાવી દઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, આપણે બનાવી દીધી છે ખીચડી અને છાશ પણ લેતા આવ્યા છે ડેરીએથી. આ રહી છાશ. છાશ હોય તો ગાઈસ કેવો ખાવાની મજા આવે ને. આ રહી ખીચડી. તો ચલો છાશ ને ખીચડી ખાઈ લઈએ, પછી મળીએ તમને.